રાજ્યની જૂની છ મહાપાલિકા અને નવી નવ મહાપાલિકાઓ સહિત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આગામી ફેબ્રુઆરી મહિનામાં યોજાય તેવી શક્યતા છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામતનો અમલ કરાયા બાદ જૂનાગઢ પછી હવે અમદાવાદ સુરત વડોદરા રાજકોટ જામનગર અને ભાવનગર મહાપાલિકા ઉપરાંત નવી બનેલી મહાપાલિકાઓની યોજાશે રાજ્ય ચૂંટણી આયોગે છ મહાપાલિકાઓની વોર્ડ વાઇઝ અનામત અને જનરલ બેઠકોનું માળખું જાહેર કર્યું છે અમદાવાદ મહાપાલિકાની એકસો બાણું બેઠકો ઉપર તેત્રીસ ટકા અનામત મુજબ છન્નું બેઠકો મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે સામાન્ય વર્ગ માટે ઓગણસાહીઠ અને એકસો તેત્રીસ બેઠકો અનામત રાખવામાં આવે છે જેમાં અનુસૂચિત જાતિ માટે વીસ પછાત વર્ગ માટે બાવન અનુસૂચિત આદિજાતિ માટે બે બેઠકો અનામત રખાય છે આવી જ રીતે સુરત મહાપાલિકાની એકસો વીસ બેઠકો ઉપર તેત્રીસ ટકા અનામત મુજબ સાઠ બેઠકો મહિલાઓ માટે અનામત રાખવામાં આવે છે વડોદરા મહાપાલિકાની છોતેર બેઠકો ઉપર તેત્રીસ ટકા મહિલા અનામત મુજબ આડત્રીસ બેઠક રખાય છે જ્યારે સામાન્ય વર્ગની બાવીસ અને ચોપન અનામત વર્ગની બેઠક રખાય છે જેમાં અનુસૂચિત જાતિ માટે પાંચ પછાત વર્ગ માટે એકવીસ અનુસૂચિત બેઠકો છે તેત્રીસ ટકા મુજબ છત્રીસ બેઠક અનામત છે સામાન્ય વર્ગ માટેની બાવીસ અને અનામતની પચાસ બેઠક છે જેમાં અનુસૂચિત જાતિ માટે પાંચ પછાત વર્ગ માટે ઓગણીસ જ્યારે અનુસૂચિત આદિજાતિ માટે એક બેઠક અનામત રખાય છે